કોકના રૂપિયે મોકલું તો જ મોજ,
ભાઈ ભાઈ ભાઈ.
પૈસા ખર્ચીને તો હવે જાય.
ભલાયું ભલાયું.
હું કહું પણ એ આવો ડાયરો કરું તે દી માનજે કાતલ છાણાનું ધર્મ બોલ્યો.
સાચું દાદા. જય હો જય હો
જહો જહો બાપા.
હું તારા લેખમાં લખાયેલું કહું છું.
જય હો જય હો.
રાવળદેવ ખૂબ મજા કહું છું,
ભલાયું ભલાયું બાપા.
તારી મેળી મજા કેવરાવતી છે.
હા માં,
તારા ઘરે અવસરનું ટાણું તો આવી ગયું ભાઈ.
હા માં, આવી ગયું,
હું કહું છું એટલે આ મનનો ભેદ ના કાઢું તો હું ધર્મ છે.
આવી ગયું મારી.
હા દાદા.
હે, તારા ને મારા તો આજની ઓળખાણ છે, પણ તારી મેલડીને મારે તો વર્ષોની ઓળખાણ છે.
હા માં, ભલાયું ભલાયું બાપા.
જય હો જય હો
પણ આ અવસર આદરી અને સાચો તારી માતાનો અવસર તાણા પહોંચ્યો. તારા ઘરનો એકે રૂપિયો જો વપરાવા દઉં તો મને ધર્મ ના કહેતો.
ભલાયું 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 બાપા, ભલાયું બાપા,
હું કહું છું તારા ઘરનો એક રૂપિયો ન વપરાવા દઉં અને અવસરમાં રાગ રાખું તે દી કહે છે કે આ તલસાણાનો ધર્મ બોલ્યો.
ભલાયું ભલાયું બાપા.
યુવરાજ, આ કથામાં નવ દાડા જે હાજરી હાલ છે, પાલું પાણી પાવાથી મળીને જે સેવા કરી છે, તન મન ધનથી જેને સેવા કરી છે, એનું પ્રમાણ આલ્યા વગરનો મારો મહાદેવ નહીં જાય.
હા બાપા,
અને આડા હાથ કર્યા છે એને ખમા
જય હો જય હો.
કે કાલ એને સદબુદ્ધિ હાલે, ફરી
હા બાપા.
હા દાદા.
આ અવસરમાં હાજરી હાલે. પણ યુવરાજ લખી લે, મંદિરનું જે દાડ જીર્ણોદ્ધાર થાય, અને આજ તો કદાચ બે જ ગામ ભેગા થયા હો ને, હું કહું છું, હું થોલી થોલીને બોલું છું, મારો મહાદેવ જેટલી રજા હાલે ને એટલું જ બોલું છું કે આજ તો બે ગામ ભેગા થઈને કરો છું, પણ જે દાડ પ્રતિષ્ઠાનો વારો આવે અને ફરતા હાથ ગામ ભેગા ના કરાવું ને તો મને ધર્મ ના કહેતો.
જય
ભલાયું બાપા.
હાથ
હો દાદા.
જો
ગામનો ભેગો અવસર કરાય. અને આજ જેટલી તારી કસોટી થાય છે હજુ થશે કે આ મહાદેવ છે કે ચપટી ભભૂત મેં કુબેર કા ખજાના. હું કહું છું જે દાડે તને ચપટી ભભૂત આલ દે છે ને એટલે તારે કોઈની જોડે ખોરવાની જરૂર પડશે નહીં. પણ દેવોનો મહાદેવ છે, એના ડગલે ચાલવું ને એટલે આજે વૈજ્ઞાનિકો ગોતે છે કૈલાસ સુધી જવાતું નહીં ભાઈ, તો શંકર સુધી ખાલી પહોંચવું હોય ને તોય કાઠું તો પડે જ નહીં ભાઈ.
જય હો જય હો.
હે લાલબા, કે ખાલી શંકરને ભેટો થવું હોય તોય કાઠું પડે.
સાચું bhuvaji. જય હો જય હો.
પણ ભાઈ મહાદેવ બહુ દયાળુ છે,
જય હો.
હજાર હાથ તારી માથે રાખશે. ગાય કુંવાસીએ મજા, ગામ ગોદરે મજા. યુવરાજ, દુનિયામાં બધાનો ચાળો કરતા મારો ચાળો કરતા નહીં. હું બોલતો નહીં, કરીને બતાવું. હું કહું છું કે હું બોલતો નહીં, કરીને બતાવું. મારો ચાળો કરવાનું રવા દેજો,
હા બાપા.
કે હું એટલું જ બોલીશ જેટલી મારા શંકરની રજા હશે. નવકુળનો નાગ થઈને પૂજાતો છું. જેટલું ઝેર મારી દાઢમાં છે ને એટલું મારી જીભમાં છે. હું કહું છું ઘડી બે ઘડી ખોટું લાગશે પણ સાચું કહેવાની હેડ છે. હું કહું છું
સાચું બાપા.
કે મને કોઈના બાપની શરમ લાગતી નહીં. હું તો શંકરના ગળામાં પડ્યો રહેનારો નાગ છું, મને કોઈના બાપની બીક નહીં. પણ કદાચ મારા મોઢેથી મેં નીકળી જઉં તો મારો શંકર પાળવા જાય. લે ભાઈ, ખૂબ મજા, આનંદ કરો અને આવો ને આવો પાછો અવસર. બે જ વર્ષની મુદત મારું છું. તમને એમ થશે કે બે વર્ષમાં દાદા મંદિર થઈ નહીં જાય તો મુદત મારી, કે બે વર્ષમાં તો.